અરે બેટા, અહીંયા આય તો, થોડુંક કામ છે તારું.
હા મમ્મી.
અરે, ગણેશ વિસર્જનને અઠવાડિયું થઈ ગયું, તો અઠવાડિયાથી આવી દિવસે ક્યાં પ્રસાદ થયા કંઈ ખબર ન પડી. અને બેટા, પરમ દિવસે જમાઈ લેવા આવે છે ને તને, તો મારે થોડાક મારી પાસે બુટ્ટી ને બંગડી ને એવું બધું પાટલાને પડ્યું છે ને, તને આપી દઉં. તારી ભાભી નથી ને ત્યાં, પછી તારી ભાભી જોઈ જશે ને તો વાંધો ઉઠાવશે.
અરે મમ્મી, હું આ બધી વસ્તુઓ લેવા થોડી આવું છું. મને તો તમે અને મારા ભાઈ ભાભી મીઠો આવકારો આપશે ને તોય મને ચાલશે. મમ્મી, મારે તો સાસરીમાં સારું જ છે અને આ બધી વસ્તુ તમે ભાભીને આપજો એટલે ભાભીને સારું લાગે. અને જ્યારે પણ તમારી તબિયત ખરાબ થશે ને તો હું નથી આવવાની, ભાભી જ પહેલાં સેવા તમારી કરવાની છે. અને મારે તો આ બધી વસ્તુની શી જરૂરત? તમે મને પહેલાં એમ પણ ઘણું બધું આપ્યું છે.
સાચી વાત છે બેટા તારી. તારી ભાભી પ્રત્યેની લાગણી જોઈને મને આજ બહુ ખુશી થઈ. મને વિશ્વાસ છે બેટા, કાલ સવારે હું હોઉં કે ના હોઉં, પણ તું તારા ભાઈ ભાભી જોડે તું હળી મળીને રહીશ.